સમગ્ર ગુજરાતભરમાં નવરાત્રિ મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે છે, જેને લઈને વડોદરા જિલ્લાના કરજણ નગરમાં ઠેર ઠેર વિવિધ જગ્યાએ માતાજીનો ગરબો મૂકવામાં આવે છે. 9 દિવસ માતાજીની આરાધના શક્તિ ભક્તિ ભાવ સાથે પૂજન અર્ચન કરવામાં આવે છે. દશેરાના દિવસે માતાજીના ગરબાની કરજણ ખાતે જૂના બજાર વેરાઈ માતા મંદિરે ગરબાની પૂર્ણ કરવામાં આવ્યા.
શારદીય નવરાત્રી નિમિત્તે આજે 11મા દિવસે, દશેરાના દિવસે, જેને વિજયાદશમી કહેવાય, એ દિવસે આજે માતાજીનું પૂજન અર્ચન, પાછલા 10 દિવસમાં જે કંઈ અર્ચન કર્યું, હવન કર્યા અને એની પૂર્ણાહુતિ નિમિત્તે આજે અહીંયા આગળ માતાજીના મંદિરની અંદર માતાજીના ગરબા ને જેને ગરબી કહેવાય એ ગરબીનું વિસર્જન કરવા માટે અહીંયા આગળ કરજણ તાલુકાની અંદરથી, કરજણ નગરમાંથી અનેક ઘરેથી જે કંઈ ભાવિક ભક્તોએ જે કંઈ 9-10 દિવસ જે કંઈ માતાજીની આરાધના કરી, એ આરાધના નિમિત્તે આજે માતાજીને અહીંયા આગળ વિસર્જન કરવા આવ્યા છે. તો માતાજીને આપણે બધા સાથે મળી નમસ્કાર કરીશું કે મત્સમ પાતકી નાસ્તિ પાપગ્નિ તત્સમા નહીં, એવમ જ્ઞાત્વા મહાદેવી યથા યોગ્યમ તથા કુરુ. માતાજી દરેકને, નાના મોટા સૌને પોતાની શક્તિ પ્રમાણે આશીર્વાદ આપી દરેક જણ માતાજીના દર્શન કરી આજે અનુભવ સારો મેળવે છે. અસ્તુ.
કરજણ નગરમાં નવરાત્રી નિમિત્તે જે 9 દિવસ બાદ જે ઘરે ઘરે શરૂઆતથી અમે માતાજીની સ્થાપના કરવામાં આવી છે, જેમાં કરજણ નગરમાં ઘરે ઘરે ગરબા સ્વરૂપે અમે માતાજીની એક સ્થાપના કરતા હોય છે. અને આજે 9 દિવસ પૂરા થયા બાદ દશેરાને દિવસે કરજણ નગરમાં એક માતાજીને શોભાયાત્રાના સ્વરૂપે કરજણ નગરમાંથી આખે દરેક દરેક જગ્યાથી નીકળીને જૂના બજારમાં વેરે માતાના મંદિરે આવીને અહીં પૂર્ણાહુતિ કરવામાં આવેલ છે.
મનોજ દરજી, Divyang News, Karjan, Vadodara.